અમદાવાદમાં સ્પાની આડમાં કૂટણખાનાનો પર્દાફાશ. પ્રહલાદનગર ગાર્ડન પાસે નક્ષ સ્પામાં પોલીસના દરોડા. સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતા હોવાનો ખુલાસો. સ્પાના માલિક રોહિત લાલવાણી, મેનેજર પાયલ અગ્રવાલ સામે ફરિયાદ. તો સ્પાની આડમાં ચાલતું હતું કૂટણખાનું. અમદાવાદમાં પ્રહલાદનગર ગાર્ડન પાસે આવેલું છે નક્ષ સ્પા કે જ્યાં પોલીસે દરોડા પાડ્યા. સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતા હોવાનો ખુલાસો થયો છે. સ્પાના માલિક રોહિત લાલવાણી અને મેનેજર પાયલ અગ્રવાલ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો આ સ્પા કે જે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારની અંદર આવેલું છે, પ્રહલાદનગર ગાર્ડન પાસે આવેલું આ નક્ષ સ્પા કે જ્યાં પોલીસે દરોડો પાડ્યો. સ્પાની આડમાં અહીં કૂટણખાનું ચાલતું હોવાનો ખુલાસો થયો છે. સ્પાના માલિક રોહિત લાલવાણી તેમજ મેનેજર પાયલ અગ્રવાલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે.